જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને રાજગીરાના લોટનું મોહનથાળ સિદ્ધ કરવાનું છે. તો જેના માટે એક કટોરીનો માપ લીધો છે. આપ કોઈ બી કટોરી છે કે કપ છે એનું માપ લઈ લો. એક કટોરી અહીંયા રાજગીરાનો લોટ લીધું અને 1 ચમચી ઘી અને સામે 1 ચમચી દૂધ. તો દૂધ અને ઘી પહેલાં ગરમ કરી લેવાનું, કારણ કે આપણે એને ધાબો દેવાનું છે. પહેલાં રાજગીરાના લોટમાં કેવું છે કે ચિકાસ ન હોય, તો દૂધ અને ઘી ગરમ કરીને પછી રાજગીરાના લોટમાં એને પધરાવી દેવાનું અને એને સરખું મિક્સ કરી લેવાનું. આપણે જો ચણાના લોટનું આપણે બેસનનો મોહનથાળ કર્યો, પણ આપણે એમાં આવી રીતે ધાબો નથી દીધો, ઇન્સ્ટન્ટ આપણે કર્યો છે. પણ રાજગીરાના લોટમાં આપણે આવી રીતે કરવાનું છે. તો અને પછી શું કરીએ, આવી રીતે દબાવીને એને દાબીને પછી એને ઢાંકીને કમસે કમ 15 મિનિટ મૂકી દેવાનું. તો શું છે, સરખી રીતે તેલ, ઘી અને દૂધનો જે આપણે ધાબો દીધો છે સરખો એમાં વ્યવસ્થિત ચડી જાય. હવે જ્યાં સુધી આ આપણે 10-15 મિનિટ મૂકી દઈએ ત્યાં સુધી આપણે એક ચાસણી તૈયાર કરી લઈએ, કારણ કે રાજગીરાના લોટને શેકાતા વાર નથી લાગતી, ચણાના લોટને વાર લાગે છે. તો અહીંયા જો એક કટોરી મેં રાજગીરાનો લોટ લીધો હતો તો પોણી કટોરી અહીંયા સાકર લેવાની છે. જે બી માપ આપ લો, કપ લો, કટોરી લો, જે બી લો આપ માપ, તો એક લીધું હોય તો સામે પોણિયું લેવાનું. તો આમાં સાકર ડૂબે એટલું આપણે આમાં જલ પધરાવી દઈએ. જો આપને જલ ન પધરાવવું હોય તો જલની જગ્યાએ આપ અહીંયા દૂધ બી પધરાવી શકો છો. તો આપણે એને છે ને 3 તારી ચાસણી કરવાની છે, 2.5થી 3, 3 તારી તો કરવાની છે. હવે ચાસણીમાં કેવું છે કે ઘણાને ખબર નથી પડતી, તો ઘણા મને એવું કહે છે કે ચાસણીમાં ખબર નથી પડતી. તો આજે ચાસણી થાય એટલે એકદમ બબલ્સ આવવા માંડે ચાસણીમાં. જો ચાસણી આમ દેખાય છે કે ચાસણી થઈ ગઈ છે. હવે હું આપને એક તાર સ્ટ્રિંગ લઈને દેખાડી દઉં કે આપણે આવી રીતે આંગળીની વચ્ચે લઈએ તો તાર આમાં પડવા માંડે, પણ હજી આ ચાસણી નથી થઈ, કારણ કે આપણે 3 તારની ચાસણી કરવાની છે. ચોમાસું છે તો ચોમાસામાં જો 2, 1.5, 2 તારની કરીએ તો સામગ્રી સરખી ઠરે નહીં, એટલે ઓગળવા માંડે. ફરીથી આપને દેખાડી રહી છું. આપણે તવીથો ઉપર કરીએ તો ચાસણી ડ્રોપ નીચે પડીને સીધી ઉપર જાય, તો સમજવાની કે ચાસણી થઈ ગઈ છે. અને ચાસણીનું ટેક્સચર બી ઘટ દેખાવા માંડે, બબલ્સ એકદમ વધારે આવવા માંડે ચાસણીમાં. તો ચાસણી થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈએ. અને અહીંયા સુગંધી માટે છે ને એલચીનો પાવડર પધરાવ્યો છે અડધી ચમચી. આપણે જાયફળનો ઉપયોગ કરી શકો છો આપને કરવું હોય તો. ચાસણી હવે થઈ ગઈ છે. હવે આપણે જે લોટને ધાબો દઈને રાખ્યો છે એ આપણે જોઈ લઈએ. તો લોટ સુંદર સેટ થઈ ગયો છે. હવે આપણે લોટને ચાળી લેવાનો છે. આપ કોઈ બી હવાલેથી ચાળો, મેંદાના હવાલેથી નહીં ચાળવાનું, નહીં તો લોટ એમાંથી નીકળશે નહીં. આવી રીતે આપણે લોટની ચાળણી હોય એનાથી જ આપણે એને ચાળી લેવાનું.
રજીગીરાનો મોહનથાળ કરીએ ને તો એમાં વાર નથી લાગતી, કારણ કે રજીગીરાનો લોટ છે ને તરત જ શેકાઈ જાય છે અને બેસનનો કરીએ ત્યારે થોડીક વાર લાગે. ચાસણી થઈ ગઈ છે, લોટ આપણે ચાળી લીધો છે. હવે આપણે જે ધાબો દઈને રજીગીરાનો લોટ રાખ્યો છે એ આપણે શેકી લઈએ. તો પહેલાં અહીંયા છે ને 2 મોટી ચમચી ઘી પધરાવ્યો. હવે આપણે પહેલાં આમાં લોટ પધરાવી દઈએ રજીગીરાનો અને એને શેકી લઈએ. જો વચ્ચે ફરીથી આપણને લાગે તો આમાં પહેલાં એકસાથે જ મેં ઘી નથી પધરાવ્યું, કારણ કે રજીગીરામાં વધારે ઘી ન જોઈએ. તો હવે આમાં લોટ કોરું થઈ ગયું છે એટલે ફરીથી આપણે અહીંયા 2 ચમચી ઘી પધરાવીએ. તો હજી આમાં ઘી ઓછું છે તો હજી ફરીથી આપણે એમાં ઘી પધરાવશું. એટલે ટોટલ હું આપને માપ બી કહી દઈશ કે કેટલું ઘી આમાં યુઝ થયું છે. તો હવે આમાં ઘીની જરૂરત નથી. હવે આપણે લોટને સોનેરી રંગનો થાય, ગોલ્ડન બ્રાઉન રંગનો, ત્યાં સુધી એને શેકી લઈએ. હા, પણ ગેસની ફ્લેમને ધીમું જ રાખવાનું, હાઈ નહીં, નહીં તો તરત જ લોટ લાલ થઈ જશે. એટલે આપણે આમાં છે ને ટોટલ 5 ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. જે માપ આપને મેં બતાવ્યો છે ને એ માપ પ્રમાણે હું આપને કહી રહી છું. આપ જે બી માપ લેશો, જો આ જ માપ આપ પ્રોપર ફોલો કરતા હશો તો આ એકદમ આપની જે મોહનથાળની સામગ્રી છે ખૂબ સુંદર સિદ્ધ થશે. આપ કોઈ બી માપ લઈ શકો છો. હવે લોટ શેકાઈ ગયો, લોટને એકદમ પ્રોપર ઠંડુ કરી લેવાનું છે. જે આપણે રજીગીરાનો લોટ શેક્યો છે, લોટ અને ચાસણી બંને ઠંડી થઈ જવી જોઈએ. ચાસણી બી જો એકદમ ઠંડી થઈ ગઈ છે અને લોટ બી એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આ ઠંડુ થઈ જાય પછી જ એને મિક્સ કરવાનું, નહીં તો ગરમ ચાસણીને ગરમ લોટ હશે ને તો મોહનથાળ કઠણ થઈ જશે. તો ચોકી મેં પહેલાં સેટ કરી લીધી છે. આ ચોકી છે, નીચે મેં બટર પેપર લગાડ્યું છે, જેથી શું છે સામગ્રી નીચે ચોંટે નહીં. તો ચાસણી અને લોટ બંનેને સરખું આવી રીતે મિક્સ કરીએ અને ઘી એકદમ છૂટું પડવા માંડે પછી આપણે એને ચોકીમાં સીધી ઢાળી દઈશું. અહીંયા કેસરનો ઉપયોગ નથી કર્યો. જો આપને કેસરનો ઉપયોગ કરવું હોય તો આપ અહીં કેસર પધરાવી શકો છો દૂધમાં ઘૂંટેલું. તો આ થઈ ગયું છે, એકદમ લોયું છોડી દીધું, ઘી છૂટું પડ્યું. હવે આપણે એને ચોકીમાં ઠારી દઈએ. આપે જો ચાંદીના વરખની સજાવટ કરવી હોય તો ઉપરથી ચાંદીનું વરખ લગાડી શકો છો. મેં નથી કર્યું, મેં બદામ અને પિસ્તાની કાતરીની સજાવટ કરી છે અહીંયા. તો તરત જ સિદ્ધ થઈ જાય છે, આમાં ખાસી વાર નથી લાગતી આ સામગ્રીને, રજીગીરાનો મોહનથાળને. રજીગીરાનો માનભોગ બી ખૂબ સુંદર થાય છે.
અને ઉપરથી શું કરીએ, સરખું સેટ કરીને ઉપરથી બદામ અને પિસ્તાની કાતરીની સજાવટ કરી દઈએ. અને સામગ્રી સેટ થાય એટલે આપણે એને નાની ટૂંક કરી લઈએ. આપ નાની મોટી સાઇઝ કોઈ બી ટૂંક કરી શકો છો. હું એકદમ નાની સાઇઝ અહીં કરી રહી છું. તો જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો એ ટૂંક સુંદર થઈ ગયું છે. હવે એને એક આપને હું કાઢીને દેખાડી દઉં. બટર પેપર એટલે લગાડ્યું કે સરળતાથી નીકળી જાય. આ જો આવી રીતે. હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ખૂબ સરળ અને સુંદર રજીગિરાનો મોહનથાળ સિદ્ધ થઈ ગયો છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આ વિડીયો, આ સામગ્રીની રીત આપને કેવી લાગી છે. અને આપને જો કંઈ પૂછવું હોય તો કમેન્ટ બોક્સમાં આપણને કમેન્ટ કરીને ફરીથી પૂછી શકો છો. આપને હું નજદીકથી એનું ટેક્સચર દેખાડી દઉં. તો ખૂબ સરસ રજીગિરાનું મોહનથાળ સિદ્ધ થઈ ગયું છે. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો અને નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.